આજરોજ મારે મસ્કા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવાકીય કાર્ય કરી અને જન્મદિવસ ઉજવવામાં આવ્યો એમાં હું ખાસ અમારી આખી ટીમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું લોકોની પીડા દૂર થાય લોકોના દુઃખ દર્દ દૂર થાય અને સરળતાથી ડૉક્ટરો ઉપલબ્ધ થાય એ ભાવ સાથે છેવાડાના માનવીને દરેક સુવિધાનો લાભ મળે એ ભાવ સાથે આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં જનરલ સર્જન અને આંખના ભોજન સારોદ્ય ટ્રસ્ટ દ્વારા આંખનો વિભાગના સ્ત્રીરોગ નિષ્ણાંત ડેન્ટિસ્ટ અને ઓર્થોપેડિક જે હાડકાના અહીં બહુ વધારે સમસ્યા હોય છે તો એ તમામ ડોક્ટર્સની ટીમ દ્વારા અહીં આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં દવા ગોળી સારવાર અને ટીપા સહિત અને જરૂર લાગે એવા દર્દીઓનું ઓપરેશન પણ નિઃશુલ્ક કરાવી આપવામાં આવશે સાથે

અમે એન્કરવાલા હોસ્પિટલના માધ્યમથી અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે જેમાં તમામ ડોક્ટર્સની ટીમનો અને તમામ મારા સાથી મિત્રોનો સર્વેનો હું હૃદય અંતકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને પરમાત્મા હંમેશા સેવાના કાર્ય કરાવતા રહે અને કોઈના દુઃખ દર તકલીફ દૂર થાય એમાં આપણે નિમિત બનીએ એવી અભિલાષા સાથે આપ સૌ પત્રકાર મિત્રોનો પણ હું અંતકરણપૂર્વક આભાર માનું છું

અને આ કુરકુરે જેવા અનેક આઈટમો જે છે ધીમું ઝેર એ પોતાના પેટમાં નાખે છે અને સ્વાસ્થ્ય ગુમાવે છે ત્યારે હું માતા પિતાને પણ નમ્ર ભાવે વિનંતી કરું છું કે બાળકો ભલે કદાચ જીદ કરીને થોડી વાર રડે પણ એમના સ્વાસ્થ્ય માટે કરી અને આ પડીકાઓથી આપણા બાળકોને દૂર રાખી અને સ્વસ્થ બનાવો આજે અમારા મારા નાના ભાઈ સમાન કીર્તિભાઈ ગોર કે જેને સમગ્ર તાલુકોની પણ જીલો પણ ઓળખતો હશે અને આજ એનો જન્મદિવસ પ્રસંગે આજે અમારા મસ્કા ગામમાં રાજગુર સમાજવાડીમાં ડોક્ટરની ટીમ આવેલી છે જેમાં અલગ અલગ વિભાગના દાંતના સ્પેશિયલિસ્ટ છે સ્ત્રી રોગના છે અને જનરલ છે આંખના છે તો અમારા કીર્તિભાઈ આવા સેવાકીય પ્રવૃત્તિમાં કે કોઈ પણ લંપી રોગ હોય કે પછી કોરોના હોય કે વાવાઝોડો હોય એવા અનેક એવા પ્રશ્નો છે જે સરપંચો તો ગામના કદાચ કરતા જ હશે પણ એના સિવાય પણ એ હરેક પોતાની એક માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર લઈ અને આ માનવ સેવા જયારે કરી રહ્યા છે અને આજ જયારે આ કેમ્પનું ખૂબ સુંદર આયોજન ના જન્મદિવસ નિમિત્તે થઈ રહ્યું છે તો આજના દિવસે હું કીર્તિભાઈને જન્મદિવસને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું